મિત્રો, સૂર્ય સંક્રમણની સાથે જ મલિકા રાજયોગ બનશે. આ 5 રાશિઓ માટે શુભ રહેશે. અચાનક આર્થિક લાભની સાથે કરિયરમાં પણ પ્રગતિ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે સૂર્ય ભગવાન ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. આ 12 રાશિઓમાંથી 5 રાશિના લોકો જે હવે તેમના જીવનમાં સારા નસીબ લઈને આવ્યા છે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે સૂર્ય ભગવાન તેમની રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યા છે, જેના કારણે મલિકા રાજયોગની રચના થવા જઈ રહી છે. તેમાંથી આ 5 રાશિના લોકોને સૂર્ય ભગવાનના અપાર આશીર્વાદ મળવાના છે અને તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે મલિકા યોગના કારણે ઘણી રાશિઓના લોકોને, આ રાશિના જાતકોને સુખ અને ધનની પ્રાપ્તિ થશે. સામાજિક પ્રસંગોના કારણે બુધ મિથુન રાશિમાં છે. મિથુન રાશિમાં બુધના આગમનને કારણે સમાજમાં માન સન્માન વધશે. તેની સાથે જ ગ્રહોનો રાજા સૂર્ય પણ જૂન મહિનામાં મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં બુધ ભદ્ર યોગ, બુધાદિત્ય યોગ સાથે લક્ષ્મી નારાયણ યોગ રચાઈ રહ્યો છે. તે સાથે જ તમામ ગ્રહોને એક જ રેખામાં આવવાથી મલિકા રાજયોગ પણ બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે શુક્ર, બુધ અને સૂર્ય મિથુન રાશિમાં બિરાજમાન છે. તેની સાથે જ શનિ કુંભ રાશિમાં, કેતુ મીન રાશિમાં, કેતુ કન્યામાં, મંગળ મેષમાં, ગુરુ વૃષભમાં હાજર છે. આવી સ્થિતિમાં મલિકા યોગ ઘણી રાશિના લોકોને બમ્પર લાભ આપી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે બધા ગ્રહો સતત 7 ઘરોમાં સ્થિત હોય છે ત્યારે મલિકા યોગ બને છે. મિથુન રાશિમાં 3 ગ્રહો એકસાથે આવવાના કારણે આ મલિકા યોગ ખૂબ જ પ્રબળ માનવામાં આવે છે. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ રાશિના લોકો માટે અને ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એ કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી છે તે જાણીએ તે પહેલા, હે સૂર્યદેવ ભગવાન, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, મેષ રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે મલિકા યોગ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. સાથે જ પ્રવાસ કરતા લોકોને પણ લાભ મળશે. જ્યારે માતા સરસ્વતીની કૃપાથી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવાની તક મળશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો હોઈ શકે છે. જ્યારે મેષ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં મલિકા રાજયોગ બનવાથી તમારી સ્થિતિ મજબૂત રહેશે. હા મિત્રો, તમારું માન અને ખ્યાતિ વધશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી તમને તમારા કામની પ્રશંસા અથવા પ્રોત્સાહનનો લાભ મળી શકે છે. ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે, તેથી સાવચેત રહો. બિનજરૂરી રીતે કોઈની સાથે તકરાર કરવાનો પ્રયાસ કરશો નહીં. દાંપત્ય જીવન તણાવપૂર્ણ હોઈ શકે છે. પ્રેમ જીવન સામાન્ય રહેશે. તમે તમારા પ્રિયજન પાસેથી આર્થિક મદદ માંગી શકો છો. ભગવાનના આશીર્વાદથી સૂર્યદેવ તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે. નંબર 2, મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો આવી સ્થિતિમાં આ રાશિના લોકોના પ્રભાવનો વિસ્તાર વધશે અને તે જ સમયે મિથુન રાશિવાળા લોકોને સમાજમાં માન સન્માનમાં વધારો થશે. અનેક ક્ષેત્રોમાં કામ કરતા લોકોને સફળતા મળી શકે છે. વકીલો, સેલ્સ, માર્કેટિંગ, ફંડિંગ વગેરેથી ફાયદો થશે. મિત્રો, સૂર્યદેવની કૃપાથી જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને ખૂબ જ જલ્દી મળશે. મિથુન રાશિના જાતકોને પરિશ્રમથી સફળતા મળશે, જેથી કરીને તમારા વ્યવસાય અને વ્યવસાયમાં ખૂબ જ પ્રગતિ થશે. નોકરીમાં પ્રમોશનની સંભાવનાઓ છે. મેષ રાશિના લોકો તમારું જીવન સુખમય રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવશો. નંબર 3, સિંહ રાશિ. હા મિત્રો, સિંહ રાશિના લોકોને ભૌતિક સુખ મળશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. સિંહ રાશિના લોકોને સૂર્ય ભગવાનની કૃપા મળશે. તમે તમારા કરિયરમાં ખૂબ આગળ વધશો, જેના કારણે તમે તમારા ભવિષ્યને સુધારવા માટે એક સારું પગલું ભરી શકો છો.
સિંહ રાશિના લોકો, હવે તમે વૈભવી જીવન જીવશો. આ સમયગાળામાં તમને પ્રમોશન અને આવકમાં વધારો બંને મળશે. સાથે જ તમને નોકરીમાં એક પછી એક ઘણી સારી તકો મળશે. તમને કરિયર અને બિઝનેસમાં સફળતા મળી શકે છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. મિત્રો, સિંહ રાશિવાળા લોકોને વેપારમાં ફાયદો થશે. એવી સંભાવના છે કે જો તમે નોકરી કરો છો તો તમને તમારી નોકરી સંબંધિત કોઈ ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો કરશે. વેપારી વર્ગ ધન કમાશે અને એ પણ તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિના લોકોને જૂનમાં સફળતા મળશે. નોકરિયાત લોકોને જવાબદારી સાથે પ્રમોશન મળવાની સંભાવના છે. તમે સપ્તાહના અંતને ધ્યાનમાં રાખીને વ્યવસાયમાં સારો ફાયદો મેળવી શકો છો. તમારે અગાઉથી આ કરવું જોઈએ, જેથી કરીને તમારે તમારા બાળકો અને તમારી પ્રતિભાને અપડેટ કરવા માટે પૈસા ખર્ચવા પડશે. નંબર 4, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ધનુ રાશિના લોકો માટે આ સમયગાળો તમને વેપારમાં બમણો લાભ મળવાની સંભાવના છે. તમારા પર સૂર્યદેવના આશીર્વાદ આવવાના છે, જેના કારણે આવનાર સમયમાં તમને તમારી નોકરીમાં મોટી પ્રગતિ થશે. તમને બિઝનેસમાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે મજબૂત થશો, બધા અધૂરા નાણાકીય કાર્યો પૂરા થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે અને તમને આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂરા થશે. તેમજ સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે અને તે જ સમયે તમારી નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. તમને કોઈ ખૂબ સારા સમાચાર મળી શકે છે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારા બધા કામ સફળ થશે અને તમારી નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તેને જલ્દી પાછું મેળવો. મિત્રો, તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. તમે તમારા જીવનમાં ખુશીનો અનુભવ કરશો. તમારા પર ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદ રહેશે. ધનુ રાશિના લોકો સારા રહેશે અને તમારી લવ લાઈફ સારી રહેશે.
કેટલીક સ્ત્રી રાશિઓને દિવસના પહેલા ભાગમાં કોઈ સહકર્મચારી તરફથી પ્રસ્તાવ મળી શકે છે. આ સપ્તાહના અંતમાં તમે મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકો છો. તમારા માટે આ રાશિ પરિવર્તન તમારા જીવન પર હકારાત્મક અસર કરશે. નંબર 5, કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. આ સમયગાળા દરમિયાન તમને તણાવમાંથી રાહત મળશે. એટલું જ નહીં, તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. તેની સાથે તમારા ઘર અને પરિવારમાં શુભ કાર્ય થશે. જેઓ બાળકોને આશીર્વાદ આપે છે તેમના માટે સંતાનની ઈચ્છા રાખનારાઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. ભાગ્ય તેમનો પૂરો સાથ આપશે. તમને મિલકત સંબંધિત લાભ મળી શકે છે. નોકરીમાં પ્રમોશન થશે, બોસ તમારી પ્રશંસા કરશે. નોકરીમાં અચાનક આર્થિક લાભ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ પડશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ઘરેલું જીવનમાં સુખ શાંતિ રહેશે. નોકરિયાત લોકો માટે તમારું ભાગ્ય હવે અનુકૂળ થવાનું છે. તમને પ્રમોશન મળી શકે છે. તમારા પગારમાં વધારો થઈ શકે છે. તમારી ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારી જિંદગી બદલાઈ જશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમના પર સૂર્યદેવ પોતાના આશીર્વાદ વરસાવશે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.